ભાજપ સામે હવે વિરોધ કરવાનો નવો ટ્રેન્ડ શરૂ થયો છે. હવે જ્યાં ખાડા પડ્યા હોય કે ભૂવા પડ્યા હોય ત્યાં લોકો ખાડામાં ભાજપનો ઝંડો લગાવે છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. સુરતથી અનેક એવા દ્રશ્ય સામે આવ્યા જેમાં ખાડો થયો હોય કે ભૂવા પડ્યા હોય કે પછી રસ્તો ખરાબ હોય તો ત્યાં ભાજપના જ ઝંડા લગાવવામાં આવે છે. સરકારની આંખ ઉઘડે એના માટે સામાન્ય લોકો કે પછી વિપક્ષના લોકો આ નવો ટ્રેન્ડ એમને શરૂ કર્યો છે કે જ્યાં પણ ખાડા પડે ત્યાં ભાજપના ઝંડા લગાવી દો, એટલે ત્યાંથી નીકળતા લોકોને, એટલે ત્યાંથી નીકળતા નેતાઓને પણ ખબર પડે કે ભાઈ અમારી સરકાર છે અને છતાં પણ આ કામ નથી થયું, અહીંયાના લોકો હેરાન થાય છે. અનેક જગ્યાએથી એવા દ્રશ્ય સામે આવ્યા હતા, પણ સૌથી પહેલાં તો ગાંધીનગરથી આ દ્રશ્ય સામે આવ્યા હતા કે જ્યારે અતિ વરસાદ પડ્યો હતો ગાંધીનગરમાં ત્યારે ત્યાં ભૂવા પડ્યા હતા અને પછી બધાને એવું થયું કે યાર ગાંધીનગરમાં ભૂવા પડ્યા છે, જ્યાં કહેવાય કે મોટા અધિકારીઓ અને નેતાઓને રોજ પસાર થવાનું હોય એ રસ્તા પણ સારા નથી હોતા, તો ત્યાં સોસાયટીઓમાં ઘણા બધા લોકોએ ભાજપના ઝંડા લગાવ્યા. પહેલાં તમને એક દ્રશ્ય બતાવવા છે, એ દ્રશ્ય સુરતના પૂણા વિસ્તારના છે, જેમાં કોંગ્રેસ દ્વારા જ્યાં ભૂવા પડ્યા હતા ત્યાં આ રીતે ઝંડા લગાવવામાં આવ્યા. બાદમાં કોંગ્રેસ દ્વારા ભાજપ શાસકો અને પાલિકાનું ધ્યાન થાય એના માટે ભાજપના ઝંડાની સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું બેનર પણ લગાવી દેવામાં આવ્યું. અને હવે આ દ્રશ્યો કપોદરાના છે. ત્યાં જ્યારે ભૂવા પડ્યા, મમતાનગર જે સોસાયટી છે, પાર્ક જે રોડ છે ત્યાં ભૂવા પડ્યા તો આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો ઘટના સ્થળે પહોંચી ગયા, ભાજપનો ઝંડો ત્યાં ભૂવા પર લગાવી દીધો. અધિકારીઓ ત્યારે દોડતા થઈ ગયા, કારણ કે સવાલ હતો કોઈ પણ નેતા ફોન કરીને પૂછી લે કે ભાઈ તમારી આ કમ્પ્લેન આવી છે તો આ સોલ્વ કેમ નથી થયું. પછી ત્યાંના કોર્પોરેટર કુંદર કોઠાડિયાએ કહ્યું કે ભાજપ શાસકોની નિષ્ફળતાનો આ નમૂનો છે, પ્રજાના કામોની કોઈ દિવસ શાસન પક્ષ તસ્દી જ નથી લેતું જોવાની કે એ લોકો કેવી રીતના જીવે છે. ભાજપ શાસકો નહીં સુધરે તો પ્રજાહિતમાં મને વધુ કાર્યક્રમ કરવા પડશે તો પણ હું કરીશ. પ્રજાહિત માટે અમે સર્વોપરી પ્રજાને રાખીએ છીએ અને એમના માટે બધું જ કરવા તૈયાર છીએ. વિરોધ કરવો પડે તો પણ અમે કરીશું. શાસકો પોતાની કામગીરી મસ્ત રીતના કરે, અમે શહેરની સ્થિતિ બતાવતા રહીશું. પણ ત્યાં તો આમ આદમી પાર્ટીના કોર્પોરેટર પણ છે, તો કોંગ્રેસ કે ભાજપ કોઈના પણ કોર્પોરેટરને સવાલ કરતા પહેલા પોતાની જાતને પણ સવાલ થવો જોઈએ. ખેર નેતા તો નેતા હોય છે, વિપક્ષના નેતા હોય કે સત્તાપક્ષના નેતા હોય, આમ તો વિપક્ષનું કામ છે સરકારને એવું બતાવવાનું કે ક્યાં ભૂલ આવે છે, પત્રકારોનું કામ છે બતાવવાનું કે ક્યાં ભૂલ આવે છે, ક્યાં સુધારાની જરૂર છે એ બતાવે. પણ મોટાભાગે સત્તા પક્ષને જોવું ગમતું નથી. આવા દ્રશ્યો તો અનેકવાર સામે આવ્યા છે. આ વીડિયો બતાવવાનું કારણ એક જ હતું કે ભારતીય જનતા પાર્ટી સામે વિરોધ પ્રદર્શન કરવાના જે અલગ અલગ ટ્રેન્ડ્સ નીકળે છે, એમાં ફરી એકવાર જ્યારે રસ્તાઓ ખરાબ હોય, કરોડો રૂપિયાની ગ્રાન્ટો મળતી હોય અને કરોડો રૂપિયાની ગ્રાન્ટો મળ્યા પછી જ્યારે સ્માર્ટ સિટીની વાત થતી હોય કે મોન્સૂન કામગીરીની વાત થતી હોય, એ મોન્સૂન કામગીરી જ્યારે વરસાદ પડી જાય પછી ધોવાઈ જતી હોય છે અને એ મોટાભાગના નેતાઓ, કોર્પોરેટરો હોય કે પછી બધા જ હોય જે આખી સિસ્ટમ સાથે જોડાયેલા છે, બધાને ખબર હોય છે. અંતે સામાન્ય નાગરિકે પરેશાન થવું પડે છે. અનેક કિસ્સાઓ એવા આવે છે કે જેમાં વરસાદના ખાડાને કારણે ઘણા બધા લોકોને મોટી ઈજા પહોંચી હોય, કમર તૂટી ગઈ હોય, જે ટ્રાવેલ કરતા હોય એ લોકોને તકલીફ પડતી હોય, પણ આ નેતાઓ નહીં સમજી શકે, કારણ કે એમ તો મોટી ગાડીમાં જવાનું છે. ટુ વ્હીલર ચલાવવાવાળા કે પછી સામાન્ય નાગરિકોને શું તસ્તી થાય છે, શું તકલીફ થાય છે એ જોવા માટે એમની પાસે શાયદ સમય સમય નહીં હોય. આ નવો ટ્રેન્ડ હતો એટલે તમને બતાવ્યું. પહેલાં એ જેટલી પણ જગ્યાએ આ રીતના ધજાગરા ઉઠતા વિડીયો આવ્યા છે કે જેમાં ભાજપને એ અરીસો બતાવે છે કે ભાઈ તમે તમે બનાવેલા રસ્તાઓ અને તમે જે કહ્યું છે કે આટલા કરોડનો ખર્ચ કર્યો છે એ જોઈ લો કેવી હાલત છે એની.